મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને 3 થી 4 દિવસથી અમે ઘરે હે ને સારું સારું બનાવીને હમણાં થોડાક ખાતા હતા, કારણ કે દહીં વડા બનાવ્યા હતા, પછી હું મેં બીજું આપણે બનાવ્યું હતું ચણાના લોટના પુડલા અને બધી વસ્તુ અમે બનાવી હતી, બરાબર.
ચણાના પુડલા, ગોળવાળા, ગોળવાળા પુડલા.
કાલે જ બનાવ્યા હતા દહીં વડાના, ચણાના લોટના પુડલા પણ બનાવ્યા હતા. તો એમાં ભાઈ પ્રોબ્લેમ એ આવી ગઈ કે ભાઈ મારી મમ્મીને મજા નથી અને મને હે ને થોડું ઘણું આમ પેટમાં હરખું નહોતું, કારણ કે હું તો બહાર આમ થોડોક આટા ફેરા મારીને ફ્રેશ થઈ જાય ને તો ભાઈ આપને થોડુંક આમ વાંધો નહોતો આવ્યો. પણ કાલે મમ્મી તારી હાલત કેવી થઈ હતી?
મારી તો તું જવા દે, એ મારી તો તું જવા દે.
હે, કયું નહીં આમ નામ તકલીફ થઈ ગઈ હતી?
કઈ 3 વાગ્યાની વડા ખાધા હતા એને.
તો મેં તને કીધું તું કે હા
એ તો થાવા કરવું એવું થોડું છે. ઘરના બનાવ્યા હતા જો.
થાવા કારક નહીં ભાઈ, એમ નહીં.
આજ આ પડ્યા ક્યાં આડું
અને મિત્રો હજી પાછા કાલે પાછી તકલીફ થઈ ગઈ હતી, રાતના એવી તકલીફ હતી ને કે વાત પૂછમાં. કાલે મને શું કે ખબર, એ કે ભાઈ તું આજ પછી મને એ કે હે ને કોઈ દી બહારનું ખાવાનું કહેતો નહીં ને ઘરે કાંઈ બનાવવાનું કીધું ને એટલે તને ઠામ માર નાખી કે. ચોખી આ જ એક્ટિંગ હતી મિત્રો. સાચું કે કે નહીં, ખોટું કે ખોટું ના કહેતો.
કઈ તકલીફ એવી, કઈ તકલીફ.
હે, હું કહેતી હતી પાછી એક ફેરી કહેતો મમ્મી કઈ રીતના કીધું તું?
તે શું કીધું?
હું
મમ્મી તો આરહુડી થઈ ગઈ, ઘરમાં કઈ બનાવતી જ નથી કે હું બહાર ખાઈ આવું. એટલે હું આવા
હા, એ મેં બહારનું મેં નથી કીધું, મેં બહારનું નથી કીધું, ખોટું.
તું બહાર, તે શું કીધું? તું આરહુડી થઈ ગઈ, હમણાં કઈ બનાવતી જ નથી. તો હું કાલે ને બહાર ખાવા આવવાનું જાય તો હું ઘેર બનાવું.
હા હા, તો શું થયું એનું, શું રિઝલ્ટ આવ્યું એમને?
તો એનું રિઝલ્ટ મારે આવ્યું, તારે શું આવ્યું?
હવે બનાવાય ઘરે?
હવે કાંઈ ન બનાવવું ભાઈ, શાક રોટલી સિવાય.
એટલે મિત્રો હું તો કહું જ છું કે ભાઈ જે નોર્મલી આપણું રેગ્યુલર હાલતું હોય ને એ જ ખાવાનું બનાવો. છતાં પણ એમ કહે કે આપણે માણસ છીએ કે ક્યારેક તો મન થાય નહીં કે ખાવાનું, એવા એવા ટંટ મારે ને કે વાત ના પૂછો.
તું
ભાઈ હું કહું કે ભાઈ ખાવું હોય ને તો ભાઈ કાંઈ વાંધો નહીં, બનાવી લ્યો, હાલો આ ડેઈલી બનાવો, મને કાંઈ વાંધો નથી, બોલો.
દોસ્તાર ભેગો બહાર ખાઈ આવે એમ વાત.
હે,
તું દોસ્તાર ભેગો બહાર ખાય, મને બહારનું ભાવે નહીં, મને બહારનું ભાવે જ નહીં, એટલે હું ઘેરે બનાવીએ એમ.
પણ હું એટલું બધું ના ખાઉં મેં બહારનું. તો એમને એનું રિઝલ્ટ આવ્યું એ તને ખબર પડી ગઈ ને કે ભાઈ કાંઈ ના ખવાય, ખાવા કારક નહીં મિત્રો.
એ તો ખાવા કરવું એવું થોડું છે.
હવે હાથે કરીને આપણે ખાઈએ ભાઈ સારું સારું વસ્તુ.
પેટ નબળું હોય ને, મારી તાસીર નબળી છે, મને જાજુ બહુ ગમે અલગ ખાવ ને અડદનું કે ચણાના લોટનું, એટલે મને બહુ તકલીફ થઈ જાય.
હા
મને પેટમાં એવી તકલીફ છે.
હા, પણ એટલે જ કહું કે ભાઈ તકલીફ હોય તો ના ખવાય એમ, કંઈ એક નહીં ઉપરા ઉપર.
તો કંઈક તો મન થાય ને ક્યારે ક્યારે.
આપણે પાછું મિત્રો હે ને ચણાના લોટનું, પછી આ દહીંવડા કેના બનેલા હોય?
હા, અડદની દાળની
અડદની દાળના દહીંવડા હતા, બરાબર.
એટલે ઉપરા ઉપર થયું ને એટલે જ તકલીફ થઈ.
એટલે દહીં ને બધું ભેગું થયું એટલે હા વાત પૂછોમાં કાલે હાઈના રાયડું નાખે રાયડું નાખે.
હજી ખાધું નથી,
તાત્કાલિક હું હે ને બહાર ગયો તો બારગામથી આવીને ડાયરેક્ટ હે ને હું દવા લેવા ગયો એના હાટું. પછી દવા મેં ઓલા મારા મિત્ર છે ને જે મેડિકલ વાળો, એને કીધું કે ભાઈ એવી દવા આપજે કે કા ઉલટી થઈ જાય ને કા પછી એને ઝાડા થઈ જાય, બેમાંથી.
ઝાડા થઈ ગઈ
તો કલાકમાં તો પછી થઈ ગયું ને રેડી.
ઉલટી. હજી કાંઈનું મોઢામાં કઈ સિવાય નાખ્યું નથી.
અત્યારે ખાવાની ઈચ્છા હે?
અત્યારે ઈચ્છા નથી, એક દહીં છે ખાલી વિચાર પીવાનો.
પાછો મિત્રો મને પણ હજી એમ કહે કે કાલના વડા પડ્યા હતા, જુઓ કાલના વડા ક્યાં ગયા? આવી રહ્યા જુઓ, કાલના એમને વડા પડ્યા ને તોય મને પાછો હે ને હજી એમ કહે કે હારા હોય કે આપણે ખાઈ લે. જો પાછી પ્લેટ બનાવી દીધી એમ, પાછી પ્લેટ બનાવી દીધી.
તાસીર હોય તો ખવાય, એવું થોડું છે.
પણ મેં એટલું ના ખવાય બહારની વસ્તુ એમ નહીં.
તારે ખાવું હોય તો ખા.
તો હું તને કહું જો, હે પણ તે કીધું કે લઈ આવી જતા હતા, સારું હોય ભાઈ કે.
તો તું દહીં હું કેમ લઈ આવ્યો? દહીં હું કેમ લઈ આવ્યો? મારે ક્યાં ખાવું તું? તારે ખાવું તું.
પાછા મને બીજી ફેરી ફોન મારીને એમ કહે કે ભાઈ હે ને સારું હોય કે ખાઈ લેજે કે દહીં લઈ આવી જઈએ એટલા માટે. પછી મેં કીધું હાલો તો લઈ આવે, બીજું શું હોય.
પણ તને તો હદે એટલે વાત છે, મને ક્યાં હઈ?
પણ હદવાન નહીં, મને નથી હદતું, મને પેટમાં ગડબડ હતી.
હા તો મૂકી દે, તો મૂકી દે. જો બાજુવાળાને દઈ દીધા એને બાઉન ભરી.
કેટલા દઈ દીધા? આખું બાઉન ભરીને.
આપણે હાંજ હાટું કર્યા તો ઠંડાવાળા હોય ને મજા આવે ખાવાની.
હા,
તો ઠંડાને બદલે ગરમ ન ખવાના, તો નાખી દેવા તો કોકને દઈ દેવા તો.
એટલા માટે તો કહીએ મિત્રો કે ભાઈ હે ને તો એમ નહીં, મેં એવી વસ્તુ તારે હોય બરાબર, તો ભાઈ ડેઈલી હે ને નવીન નવીન ખાવાથી બરાબર આપણું કાં જીવન ના અકાવી શકીએ. કેમ શાક રોટલી જ ભગવાને બનાવી એ એક એવી વસ્તુ એ કે તમને નુકસાન ના થાય, ડેઈલી ખાવ ને તોય પણ કોઈ દી તમને તકલીફ ના થાય.
હવે ન ખવાય, પાણી મૂકવું ભાઈ. કોઈ દી તકલીફ, શાક રોટલીથી તકલીફ ન થાય કોઈ દી.
બધી વસ્તુ અનાજ એવી વસ્તુ હોય બનાવી છે એમ એટલે એમ.
નવીન ખવાય જ નહીં. હું કહું બહારનું ખાવા જાય ને તો આવવાનું બહારનું ન ખવાય તો આપણે બે માં દીકરો ઘેરે હોય ને તો હું એ ખાવું એમ થોડું.
હા, પણ તો હવે રિઝલ્ટ મળ્યું ને એનું ખબર પડી ને.
રિઝલ્ટ મળી ગયું, ચમત્કાર મળી ગયો. હાલો
અરે મિત્રો કાંઈ રાયડું નાખે ને ભાઈ, આજ પછી તે કે મને કીધું નહીં કે ઘરે કાંઈ ખાવાનું બનાવી કે ઠાઈમ મારી નાખી કે તને કે.
તે શું કીધું? તું આરહુડી થઈ ગઈ, કઈ બનાવતી જ નથી.
મમ્મી મેં આરહુડી નથી કીધી, એમ નથી કીધું.
તે શું કીધું?
હા
તેથી કે મમ્મી તું તો ગઢવાણાની મમ્મી આ કરે, તું તો આરહુડી થઈ ગઈ, કઈ બનાવતી જ નથી.
હા, એટલે એવું નથી. પણ મિત્રો હવે જો જેના ઘરમાં ભાઈ જેને મજા આવતી હોય એ વસ્તુ ખાય.
તો પછી તો જેને તેની ઘેર ખાઈએ તો મને ન ગમે.
હું મોસ્ટ ઓફલી ને ભાઈ જો ખાવાનું મેં ખોરાક ઓછો જ કરી નાખ્યો, એને હાવ હેલ્ધી ખોરાક ખાવાનો, હાઈના હે ને એવું હળવો ખોરાક ખાવાનો, બપોરના એક જ ટાઈમ 3 થી 4 રોટલી ખાવાની.
તે આપણે સારું જ છે, બે બે રોટલી ચા તો ખાઈએ. મને કે ચાંદ રોટલી ખાવ ને એટલે એ તો આ જ છે, નકર ચાંદ રોટલી બે જ રોટલી ખાય, અટાણે ત્રણ રોટલી, સાંજે બે
આ હળવો હે. પાછા મિત્રો જા પાણીમાં પલારેલા હતા, અત્યારે પાછું વાતાવરણ જો ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ છે, એમાંય પાછું હે ને અત્યારે આવા દહીં વડા, એટલે બધી આવી વસ્તુ હે.
નથી પલાળ્યા, નથી પલાળ્યા, આ પાણીના નથી. ખાવું હોય તો ખા,
એમને હવે ખવાય કે ના ખવાય દહીં વડા તારાથી?
તારે ખાવા હોય તો ખા. મારે હું તો ચાખું જોવે.
એક એક નહીં, થોડાક થોડાક લઈ લે ને, એક ચમચી એક ચમચી.
અરે ચાખું, એના હામુય ન જોવો હોય, એના હામુય ન જો.
હે તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. તમે ઘણા બધા મિત્રો છે ને મારો બ્લોગ જોવો છો, પણ યાર સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દો, કારણ કે યાર એક સબસ્ક્રાઈબનું બટન ફ્રીનું છે, તો હે ને તમે એક સબસ્ક્રાઈબનું બટન દબાવો જેથી અમને પણ મોટિવેશન મળે અને અમને પણ એટલી ખુશી થાય કે ભાઈ છે ને તમને કંઈક નવીન દેખાડીએ.
તમારો સપોર્ટ મળશે.
કારણ કે માણસનું શું છે, આ બધું કરીએ કેના માટે કરીએ છીએ? તમારા માટે કરીએ. તમારો રિસ્પોન્સ ના આવે તો અમે કંઈ પણ ના કરી શકીએ, છતાં પણ અમે બનાવતા રહીશું. પણ તમને રિઝલ્ટ સારું મળતું હોય, સારું કે ખરાબ મળતું હોય ને એ તમે જરૂર કહેજો. તો અમે મળીએ નવા વ્લોગમાં.
તમારો સપોર્ટ હશે તો આગળ વધશું, તમારો સપોર્ટ છે તો આગળ.
હે હા, એ તો તમારા વિના તમે આગળ નથી જ વધી શકવાના, બરાબર.
હમ.
એને આગળ વધવામાં તો શું, પણ એક ભાઈ છે આપણા ગામનો છોકરો છે, તો ભાઈ એક આગળ વધતો હોય તો એનું નામ રોશન થાય ને આપણા આખા દેશમાં નામ રોશન કરે, બરાબર. એ વસ્તુ જ છે મેઇન વસ્તુ તો, કારણ કે હરકને આપણે સપોર્ટ જ કરીએ છીએ, એવું નથી કે ભાઈ હું એક જ કરું છું ને બીજા કોઈ નથી કરતા. તો બીજા કરે તો એને પણ એટલો સપોર્ટ આપણે આપીએ જ છીએ. તો મિત્રો, અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.